આ કંટ્રાસ્ટ વધી છે.
નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને હમણાં જ સીઆર પાટીલે એવું કીધું કે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય જે છે તે હવે સમર્થન આપી રહ્યા છે અને સીઆર પાટીલે એક પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધી અને ફરીથી એકવાર વિનંતી કરી કે ક્ષત્રિયોના મન તો મોટા હોય જ છે, તેમનો ઇતિહાસ પણ લખાયેલો છે કે તેમના જે મોટા મન છે તેના કારણે તેમની પાસે આવેલા કોઈ પણ વ્યક્તિ રક્ષા માટે તેઓ પોતાનો જીવ પણ આપી દેતા હોય છે. અને રૂપાલાની પણ વાત કરી, પરંતુ આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ બી કરી રહી છે, પણ આ ડેમેજ કંટ્રોલ ક્યાંય કામ નથી આવી રહ્યું. આપણી સાથે અત્યારે jagdish mehta સર જોડાઈ ગયા છે, તેમની સાથે સીધી ચર્ચા કરીશું. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ તો કરી રહી છે, પણ આ ડેમેજ કંટ્રોલ ક્યાંય કામ નથી લાગી રહ્યું ને આજે સીઆર પાટીલે જે રીતે સંબોધન કર્યું અને ખાસ ક્ષત્રિય સમાજને ફરીથી વિનંતી કરી, એને લઈને આપ શું કહેશો?
બડી દેર ભઈ નંદલાલા, તેરી રાહ દેખે બ્રિજબાલા. મોડું થયું છે કરવું. હવે ડેમેજ કંટ્રોલમાં જે આજે સીઆર પાટીલ બોલ્યા એ આજથી 15 દિવસ પહેલા જે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સુધી અમે આ વાત પહોંચાડી હતી, આપણી નિર્ભય ચેનલમાં બોલ્યા છીએ, જમાવટમાં બોલ્યા છીએ યા બીજી કોઈ પણ ચેનલમાં બોલ્યા છીએ કે ભાઈ ક્ષત્રિય સમાજ લાગણીથી જ આ રેણ થાય એમ છે. જે અત્યારે ભાંગ્યું તૂટ્યું હૃદય છે એને રેણ કરવામાં લાગણી નામનો જે મલમ છે એના સિવાય બીજું કોઈ કામ આવે એમ નથી. ડિપ્લોમેટિક પણ કામ નહીં આવે, સરકારી પ્રેશર દબાવ કામ નહીં આવે, લડાઈ ઝઘડા તો આ પાળિયાઓનો ઇતિહાસ છે એટલે એ ખપ નહીં લાગે. કેવળ ને કેવળ એના હૃદયને જે નુકસાન પહોંચ્યું છે એને તમે લાગણીના મલમથી જ આને તમે રૂજ વાળી શકશો. હવે એ લાગણીનો મલમ જે આજે સીઆર પાટીલે બોલ્યા છે, 108 જેટલા ક્ષત્રિય સમાજના લોકોને ભારતીય જનતા પાર્ટીનું સમર્થન છે એવું એણે જાહેર કર્યું અને ક્ષત્રિય સમાજ કેવો વિરલ, કેવો શહાદતી, કેવો ત્યાગી, બલિદાની આ બધું છે એની આજે એણે કેટલીક ગાથા વર્ણવી. પણ એ તો છે જેનો ઇતિહાસ તો ચોપડે છે, એમાં કઈ વાંધો નથી. આ વાત 15 દિવસ પહેલા જો થઈ હોત બેન, તો આસમાન જમીનનો ફેર પડ્યો હોત. કારણ કે જે લોકો સંકલન સમિતિ જેને કહેવામાં આવે છે એ લોકોના હાથમાં હવે આ વાત રહી નથી. સંકલન સમિતિ હવે કેવળ ને કેવળ એક પ્લેટફોર્મ બની ગયું છે કે એક બેનર છે. પણ હવે એ બેનર ક્ષત્રિય સમાજ માટે કોઈ આદેશ કરે અને લોકો એનું પાલન કરવું પડે એવું રહ્યું નથી. કારણ કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ બે ચાર જાહેરાતો કરી તે જ્યારે એની આચારસંહિતાવાળી કે ભાઈ કોઈએ આપણે રૂપાલા સિવાય કોઈનો વિરોધ કરવો નથી, ગાળી ગલોચ કરવાના નથી, તોફાન મસ્તી કરવાના નથી, જાહેર ઇમારતોને અસર થાય એવું આંદોલન કરવાનું નથી, ભારતીય જનતા પાર્ટી આપણો શત્રુ છે એમ બોલવાના નથી, વગેરે વગેરે. આમાંનું કોઈ પાલન થતું નથી. કારણ કે સમાજ હવે આંદોલન સમાજે પોતાની રીતે ઉપાડી લીધું છે અને ભાવનગરમાં નીમુબેન બાંભણિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારથી લઈ અને હવે છેક જામનગરમાં પૂનમબેન માડમ આના કાર્યક્રમોમાં પણ વિક્ષેપ પાડવામાં આવી રહ્યો છે. એટલે ખેર CR પાટીલે જે અત્યારે પ્રયાસ કરે છે, પછી એવો જ પ્રયાસ હર્ષ સંઘવી આપણા રાજ્યના ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રભારી છે રત્નાકરજી, આ બધાય લોકો હવે પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ એ પ્રયાસ જે છે ક્ષત્રિય સમાજને મનાવવાનો ઓછો અને નરેન્દ્ર મોદી આવે છે એ પેલા ખોટું ન લાગે, ખરાબ ન લાગે એનો વધુ હોય એવું લાગી રહ્યું છે બેન.
હા, પણ સર અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રત્નાકર બંને જણા સતત ફરી રહ્યા છે, અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા છે. તેમને સાબરકાંઠા હોય કે પછી ભાવનગર હોય, જામનગર હોય, આ દરેક જગ્યાએ ક્ષત્રિય સાથે મીટિંગ પણ કરી એમના ક્ષત્રિય આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય આગેવાનો, પણ બધી જ જગ્યાએ આ મીટિંગ જે ડેમેજ કંટ્રોલની હતી એ ડેમેજ કંટ્રોલ થઈ નથી શકી રહ્યો. હવે બાજી બીજેપીના હાથમાંથી નીકળી ગઈ હોય એવી લાગી રહી છે.
મેં આપને બેન પહેલા જ કીધું કે બીજેપીને તો હાથમાં છોડો, હવે સંકલન સમિતિના હાથમાં પણ એટલી નથી રહી એમ. કારણ એવું છે બેન કે હવે જે ભારતીય જનતા પાર્ટી આ વ્યવસ્થા કરી રહી છે એ મેં આપને કીધું એક તો મોડું છે અને બીજું ડિપ્લોમેટિક એંગલથી કરી રહી છે. એટલે કે સરકાર પાસે સામ દામ દંડ ભેદે છે, સરકાર સત્તામાં છે. અહીંયા પણ રાજકોટમાં આવ્યા હતા હર્ષ સંઘવી અને ભાઈ રત્નાકરજી રાજકોટમાં આવ્યા હતા. અહીંયા પણ મિટિંગ કરી. કોની સાથે મિટિંગ કરી? એ જ જયરાજસિંહજી હતા, એ જ કેસરીદેવસિંહજી હતા, એ જ રાજકોટના ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હતા જે ગોંડલમાં ગણેશગઢમાં જયરાજસિંહના ફાર્મ હાઉસમાં ભેગા થયા હતા. હવે એ તો અમસ્તાય તમારા છે, એ તો તમારા એટલે કે ભારતીય જનતા પાર્ટીના છે, તો એની સાથે મિટિંગ કરવાથી હું નથી માનતો કે કઈ વસ્તુ એનો અર્થ સરે. કારણ કે જે ભારતીય જનતા પાર્ટીમાં છે બેન, આપની જાણ ખાતર સરકારને ઊંધા ચશ્મા અત્યારે પહેરાવાઈ રહ્યા છે. જે ક્ષત્રિય સમાજના નેતાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે છે, જેમ કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જેમ કે પ્રદીપસિંહ જાડેજા, જેમ કે પ્રદીપસિંહ વાઘેલા, જેમ કે હકુભા જાડેજા, જેમ કે રાજેન્દ્રસિંહ રાણા, જેમ કે આઈ કે ગુજરાત, આઈ કે જાડેજા. હવે આ બધા જ લોકો જે છે એનું એક નિવેદન આજ સુધી નથી આવ્યું કે ક્ષત્રિય સમાજ હવે શાંતિ જાળવે, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ ન કરે, રૂપાલાનો વિરોધ થયો છે, અમે તમારી સાથે છીએ, એનું સમાધાન ચૂંટણી પછી પણ આવી શકે. એમાં ચૂંટણી જે છે એ તો રાજકીય કાર્યક્રમ છે, આપણો વિરોધ છે એ સામાજિક વિરોધ છે. સમાજ અને રાજકારણ બેને ભેગું ન કરો, આવી બુદ્ધિપૂર્વકની અપીલ પણ કોઈ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા નેતાએ કરી નથી. અને એમે બુદ્ધિ નથી વાપરી કે ભાઈ જો તમે આને રાજકીય બનાવશો તો ભારતીય જનતા પાર્ટીને પછી કાંઈ કરવાનું રહેતું નથી હોતું. સમજી લ્યો શું કામ કે ભારતીય જનતા પાર્ટીની સામે રાજકીય પક્ષો આ દેશમાં 1000 છે. મમતાએ છે ને માયાવતી છે ને અખિલેશે છે ને સ્ટાલિને છે ને મુલાયમે છે ને બધાય છે ને કોંગ્રેસે છે ને બધુંય છે. તો એક વધુ રાજકીય પાર્ટી ઉમેરાય તો એને શું ફેર પડે છે? એક એને ટૂંકમાં ફેર એટલે કે એ રાજકીય રીતે એને ટેકલ કરશે. જેમ કે આમ આદમી પાર્ટી આવી તો આપણે બધા જાણીએ છીએ ને શું હાલત અત્યારે થઈ રહી છે. એ અડધા પડધા જેલમાં છે ને અડધા પડધાનું કોઈ સાંભળતું નથી, કોઈ ટીવીમાં એને રાખતું નથી, કોઈ એને બોલાવતા નથી, છિન્ન ભિન્ન કરી નાખી. તો એ રાજકીય છે. એટલે પાટીદાર આંદોલન એ આજીવન રાજકીય ન રહ્યું, સામાજિક જ રહ્યું. સામાજિક આંદોલન હતું અને એની એટલી જનસંખ્યા હતી એટલે શું થયેલું, સૌરાષ્ટ્ર કચ્છની 54 જેટલી ધારાસભાની બેઠક હતી, એમાંથી 30 બેઠક કોંગ્રેસને ખાતામાં ગઈ અને ભારતીય જનતા પાર્ટી 99માં એમાં અટવાઈ ગઈ હતી, માંડ માંડ સરકાર બનાવી. એને કહેવાય સામાજિક પ્રેશર. સમાજ નામનો જે શબ્દ છે એ લાગણી ભીનો છે, એને તમે રાજકીય ક્ષેત્ર, અત્યારે શું થયું છે, ક્ષત્રિય સમાજનું આંદોલન સમાજ લેવલે એટલે કે સંકલન સમિતિ દ્વારા ચાલતું હતું, આજે ચાલે, હવે ધર્મ રથો ફરી રહ્યા છે, બધી વાત સાચી. એને એક જ વાક્ય નડી રહ્યું છે, એ વાક્ય છે હવે બસ ભાજપનો બહિષ્કાર કરો. ભલા માણસ, તમારી વાત ભલે ગમે તેટલી વાજીબ હોય, પણ જે તમારે તાવ મને આવે તો કોકને ગોળી ખવડાવો તો સારું ન થાય, મારે જ ગોળી કે દવા મારે ખાવી પડે ને. એમ તમને જે વાંધો પડ્યો એ સામાજિક વાંધો પડ્યો છે અને પરસોત્તમભાઈ રૂપાલા થ્રુ પડ્યો છે. હવે તમે માગણી મૂકી કે પરસોત્તમભાઈને કાઢી મૂકો, આ છે તે છે, એને ન માન્ય કર્યું, ઓકે, પણ તમારે વાંધો ક્યાંથી શરૂ થયો? પરસોત્તમભાઈથી દાખલા તરીકે. તો તમારે એટલે કે ક્ષત્રિય સમાજે એટલું જ કરવાની જરૂર હતી કે પરસોત્તમભાઈ રૂપાલાને યા તો હરાવો, આમ તો એ વધારે પડતું મારી દ્રષ્ટિએ હતું. હું તો એમ કહું છું, તમારે એનો સામાજિક જે કઈ વિરોધ છે એનો સામાજિક રીતે જ એનો નિર્ણય લાવવાની જરૂર હતી, કારણ કે આ ચૂંટણી જે પરસોત્તમ રૂપાલાની નથી, આ ચૂંટણી ભારતની છે, ભાજપની પણ ઓછી છે. કારણ કે એવું નથી કે ભાજપ જ જીતશે, માની લો કાલ કોંગ્રેસ નહીં જીતી શકે એવું તો કઈ દાખલો છે નહીં. આ ઇન્ડી જે ગઠબંધન થયું છે, ન કરે નારાયણ, ગમે તે થાય, એના પાસે પણ એના પોતાના જે એક તો કમિટેડ વોટર્સ હોય છે, પ્રાદેશિક પક્ષોનો પોતાનો પ્રભાવ છે. હાલો બે ઘડી માની લ્યો ને એ જીતી જાય તો જીતી શકે, આ તો લોકશાહી છે. કારણ કે આ ચૂંટણી દેશની છે, સમજી લ્યો. આ દુષ્ટ આ પરસોત્તમભાઈની કે ભાજપની કે કેવળ નરેન્દ્ર મોદી વગેરેની નથી. આ તો બધા આપણે વિરોધ એટલા માટે ક્ષત્રિય સમાજ પર કરે છે, કારણ કે આમ તો ઈ પણ બતાવે છે કે બધા માને તો છે કે આએંગે તો મોદી હી, એ તો પાછું છે જ, દેખો ગમે એમ કરો તો આએંગે તો મોદી હી. તો હું પણ એમ કહું છું કે આ વાત ક્ષત્રિય સમાજે એક કરવાની જરૂર હતી કે ભાઈ આપણે આને પોલિટિકલી નહીં બનાવીએ. જે અહીંયા રતનપરમાં રાજકોટમાં સમાધાન સંમેલન મળ્યું હતું ત્યાં સુધી આ બધું જળવાણું, કારણ કે ત્યાં પણ સમાજના જ અગ્રણીઓ હતા, સામાજિક અગ્રણીઓ હતા અને રજવાડાઓ હતા. તો એ સ્વાભાવિક છે, આખી નાતના વડા હોય એ વડીલ તરીકે કહી શકે કે આપણને નુકસાન થયું છે, આનું કંઈ પણ સોલ્યુશન આવવું જોઈએ. પણ હવે જ્યારે એ પોલિટિક્સમાં પલટાય, આપણે બહિષ્કાર સુધી ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર, એનો ગુજરાતી શું થયું કે તમે હવે રાઇવલ જે હોય એને જ મત આપવાનો હોય. હાલાકી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ હજી સુધી એવું તો જાહેર નથી કર્યું કે હવે તમે કોંગ્રેસને મત આપજો અથવા આમ આદમીને આપજો. એણે એમ નથી, એણે માત્ર એટલું કીધું કે ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર, ત્યાં વાક્ય પૂરું કર્યું. પણ એનું ગુજરાતી આવું થાય કે સ્વાભાવિક જ છે, બીજું ક્યાં નાખે મત, કઈ ઉકરડા ઉપર નાખવાના છે? એ તો સ્વાભાવિક જ છે, રાઇવલને જ નાખવાના હોય. ને અહીંયા તો ક્ષત્રિયાણી બહેનો રાજકોટમાં જેટલી છે એને તો પરેશ ધાનાણીના ઓવારણાય લીધા છે અને આંસુ સાર્યા છે અને બધું સહાનુભૂતિ કરી છે. અને ભાઈ પરેશ ધાનાણીએ કીધું છે કે તમારો જવતલિયો ભાઈ તમારી સાથે તમારા માટે લડવા આવી પહોંચ્યો છે, એટલે તમારે હવે જોહર કરવાની જરૂર નથી. આ બધા વાતો એમ સૂચવે છે કે સ્વાભાવિક છે, એ લોકો એને મત આપે કોંગ્રેસને, અને એમાં કઈ ખોટું નથી. પોતાની રીહ હોય તો દરેક માણસ પોતાની રીસ ગમે ત્યાં ઉતારે, સારી વાત છે.
પણ સર,
સવાલ એટલો છે કે ભારતીય જનતા પાર્ટીએ હવે જે શરૂ કર્યું છે ડિઝાસ્ટર મેનેજમેન્ટને આજે એવી રીતે સમાધાન સાધવાની જે કોશિશ કરી છે એ સારી ભલે છે, પણ મોડી તો બેન છે જ.
આપ કહી રહ્યા છો કે એ મોડી છે, પરંતુ આપને લાગી રહ્યું છે કે આ ક્ષત્રિય આંદોલન જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો છે, પાટીદાર આંદોલન થયું હતું 2017માં અને એ વખતે પાટીદાર આંદોલનમાં જે વસ્તુ હતી, કારણ કે ક્યાંક પાટીદારોના પણ દીકરા એમાં હોમાયા હતા, અને જો આ વખતે ક્ષત્રિયોની સાથે સાથે પાટીદારોએ 2017નો બદલો લઈ લીધો તો ભારતીય જનતા પાર્ટી માટે જોવા જેવી થાય.
જુઓ, બે શક્યતા તો બેન છે જ. જુઓ, નરેશ પટેલ આખે આખી જે પાટીદાર અનામત આંદોલન જે ચાલ્યું હાર્દિક પટેલ વગેરેમાં, એ અત્યારે ભલે એની સ્થિતિ જે હોય તે, પણ એની બેકગ્રાઉન્ડમાં એ જે સફળતાને વર્યું હતું આંદોલન, અને ત્યાં જીઆઈડીસીના અમદાવાદના મેદાનમાં લાખોની જનમેદની એકત્રિત થઈ હતી જીએમડીસીના.
જીએમડીસી.
અને જ્યાં ત્યાં સુધીની જે વ્યવસ્થા, ખાવું પીવું રહેવું ઉતરા વગેરે, એ લાખો કરોડો રૂપિયાના ખર્ચો વગેરે થયા હતા, એ કઈ હાર્દિક પટેલની પોતાની કોઈ વ્યવસ્થા હતી નહીં. એ તો એક ચહેરો હતો, મોહરું હતું. પાછળ બેકગ્રાઉન્ડમાં જે હતા એ આ બધા નરેશ પટેલથી માંડીને બધા દિગ્ગજો હતા ને એ જે તે સમયે ખરા સાચા હતા, ખોટું નહોતું, કારણ કે મુદ્દો અત્યંત વાજીબ હતો. અત્યારે પણ જે ક્ષત્રિય સમાજનો છે એ મુદ્દો અત્યંત વાજીબ છે, એમાં જરાય ખોટું નથી. ક્ષત્રિય સમાજને અધિકાર છે આ રીતે વિરોધ કરવાનો, એટલી હદનો મુદ્દો છે, કારણ કે બોલતા બોલાઈ ગયું છે અને બોલાયેલા શબ્દોના તમે ગુલામ છો, નથી બોલાયેલા શબ્દના તમે સ્વામી છો. તો પરસોત્તમભાઈથી આ બોલાઈ ગયું, ખેર. પરંતુ હવે જે વાત થાય છે તે આ છે, પાટીદાર આંદોલન થયું, 14 દીકરા શહીદ થયા અનામતને કારણે. પછી નરેન્દ્ર મોદીએ થોડુંક આર્થિક બાબતનું 10% જેવું આપ્યું, એમાં તમામ સવર્ણોને આવરી લીધા વગેરે. પરંતુ જે માગણી પાટીદાર સમાજે ખરેખર કરી હતી, જેના માટે લાખો લોકો ત્યાં ઉમટ્યા હતા અને કરોડો રૂપિયા ખર્ચ્યા હતા, અને પછીથી હાર્દિક પટેલને ચહેરો બનાવીને જે લડત આપી, બધું કર્યું, 14 દીકરા ખપી ગયા, અબજો રૂપિયાનું નુકસાન થયું ગુજરાતને. એ બધાની ભરપાઈ પછી જે અત્યાર સુધી જે ન્યાય છે, હજી કેટલાય સેંકડો લોકો જેલમાં છે આજની તારીખે પાટીદારોના. એકમાત્ર હવે કોણ લડે છે? લાલજી પટેલ વગેરે. લાલજી પટેલ છે, દિનેશભાઈ બાંભણિયા છે, આ બે ચાર લોકો હજી સમાજના નામે જ લડતા હતા, આજે સમાજના નામે લડે છે. બાકી બધા જે હાર્દિક પટેલ જેવા જેટલા લોકો હતા એ કોઈ કોંગ્રેસમાં, કોઈ ભાજપમાં, કોઈ ઇધર ગીરે, કોઈ ઉધર ગીરે, ખાઈ પીને મજા કરે છે. તો સવાલ એ છે કે આ કેસમાં પણ ક્ષત્રિય સમાજનો જે અત્યારે આંદોલન છે, આપણે શરૂઆતથી જે વલણ અપનાવીએ છીએ એ જ છે કે ભાઈ તમે અત્યારે મંચ ઉપર બેઠા છે એને જોઈને સમાજમાં ઘેરે ઘેરે આગ લગાડશો તો થવાનું એ છે જે 14 દીકરા શહીદ થયા પાટીદારના એના જેવું, એના ન્યાયની અત્યારે કોઈ વાત કરતું નથી. બલકે જે લોકો નેતા હતા એ અત્યારે જે તે ભારતીય જનતા પાર્ટીમાં છે કે કોંગ્રેસમાં છે, એનો વિવિધ પ્રકારના હોદ્દા અને બધું માન મર્તબો ધારાસભ્યો થઈને મોજ કરે છે. તો ક્ષત્રિય સમાજમાં આવું ન થાય, આનું રિપીટેશન ન થાય, એટલે આપણે એમ કહેતા કે આનું તમે સામાજિક જ રાખો, તમારી લડત ચાલુ રાખો ને, કોઈ ફરક નહીં અલબત્તા. કારણ કે આ ચૂંટણી જો પરસોત્તમભાઈ ની જ હોત અથવા સમાજની હોત, ક્ષત્રિય સમાજ અથવા પાટીદાર સમાજ, એની ચૂંટણી હોત તો ઠીક હતી. આ ચૂંટણી તો નેશનની છે, રાષ્ટ્રની ચૂંટણી છે. અને રાષ્ટ્રની ચૂંટણીમાં તમારા આ મુદ્દાને કારણે તમે જો બહેકી જાઓ તો પછી મને વિચાર કરો કે જો આપણે નાના નાના આ પ્રકારના મુદ્દા જે લઈએ છીએ, ક્ષત્રિય સમાજને તો ભયંકર દુઃખ થયું છે ને, આપણે ખુદ એને માનીએ છીએ, પણ એક વાત થતી સહમત તો થશે ને કે આ ભૂલ નરેન્દ્ર મોદીએ કરી છે, આખે આખા ભાજપે કરી છે, આખે આખા રાષ્ટ્રએ કરી છે, ભાજપે છોડો, મોદી છોડો, પણ આ ચૂંટણીનો પરિણામ શું આવવાનું છે કે ભારતનો હવે પછીનો નવનિર્માતા કોણ?
એ પછી ઇન્ડી એલાયન્સ હોઈ શકે અને ભારતીય જનતા પાર્ટી, બેમાંથી એક હોઈ શકે, બરાબર. અત્યારે બધું મતપેટીમાં ધીરે ધીરે આજથી 102 બેઠકોનું મતદાન થઈ ગયું, હજી 2-3 દિવસ પછી બીજો મતદાનનો વારો આવે છે, એમાં 88 બેઠકો છે, એમ 7 તબક્કે ચૂંટણી છે અને 543 બેઠકમાંથી જેને જેટલી મળે તેની 4 જૂને આપણને ખબર પડી જશે. તો ત્યાં સુધીમાં એ તો નક્કી નથી કે નરેન્દ્ર મોદી જ થશે. આ તો બધાને અત્યારે સર્વેને આધારે બધા કહી રહ્યા છે ને, ખેર એ જુદી વાત છે, પણ ટૂંકમાં વડાપ્રધાનની ચૂંટણી છે, પરસોત્તમભાઈનું શું થાય એની ચૂંટણી નથી. વિશ્વ આખું અત્યારે ભારતની ઉપર નજર રાખીને બેઠું હોય તો એ એમ નજર રાખીને નથી બેઠું કે ભાઈ પછી શું થયું પરસોત્તમભાઈનું, એવું નથી કહેતા. પરસોત્તમભાઈનું જે થવું થાય, ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્ર કચ્છના 8 બેઠક છે એનું પણ જે થવું થાય. એને મૂળ વાત છે કે કેન્દ્રમાં કેની સરકાર આવે છે. તો જો ક્ષત્રિય સમાજ એ એંગલથી વિચાર કરીને કીધું હોત કે ભાઈ પરસોત્તમભાઈનો મુદ્દો આપણે એમ રાખો ફ્રીઝમાં, કાંઈ વાંધો નહીં, લડી જ લેશું, પરસોત્તમભાઈને ક્ષમા આપવાનો કોઈ પ્રશ્ન અત્યારે ઉપસ્થિત થતો નથી. પણ આ ચૂંટણી નેશનની છે, રાષ્ટ્રની છે, અને એટલા માટે કે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી એની હારે ગોઠવાયેલો છે. તો એની સાથે એક વખત નરેન્દ્ર મોદી જેવા કોઈ શીર્ષ નેતૃત્વ સાથે વાતચીત કરી, 5 ડાયા સમાજના નેતાઓ થાય અને 5 રજવાડાઓ ભેગા થાય, 11-15 જણાની ટીમ બનાવે અને એ ડાયલોગ ડિલિવરી કરે નરેન્દ્ર મોદીને, બોલો શું કરવું, આમાં કઈ રીતે સમાધાન શક્ય છે એમ, બરાબર. પછી જે કે તે આપણે બહુ નાના માણસ છીએ એટલે આપણે બહુ કલ્પના ન કરી શકીએ કે નરેન્દ્ર મોદીને સમાજે શું કહેવું, સમાજે નરેન્દ્ર મોદીએ શું કહેવું, એ આપણે નાના છીએ. પણ એ ન્યા રજૂઆત કરે અને એનો જે જવાબ મળે સંતોષ ન થાય તો યુદ્ધ ભલે ચાલુ રાખે, એમાં કઈ વાંધો નથી. પણ અત્યારે અધવચાળેથી તમે આંદોલન ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કર્યું એટલે ભારતીય જનતા પાર્ટીને શું થયું કે એક પોલિટિકલી વિંગ જેમ ઊભી થાય તો એને એમાં તો ખેર એ તો દરેકના અધિકાર છે, કોંગ્રેસ ભાજપ ગમે હોય, આમ આદમી પાર્ટી હોય કે સ્ટાલિન હોય કે બસપા હોય કે સપા હોય કે ગમે તે હોય, એક ઓર સહી એમ માની લઈએ. પણ એમ હજી ભારતીય જનતા પાર્ટી બહુ માયનું નથી લાગતું, કારણ કે અત્યારે ફેરકડા લઈને જે ફરવા માંડ્યા છે હર્ષ સંઘવીથી માંડીને રત્નાકરજી, એ હેલિકોપ્ટર અમથા નથી ફરવા માંડ્યા, કારણ કે એ વજૂદ તો સમજે જ છે ક્ષત્રિય સમાજનું. અને અત્યારે ગામે ગામ જે મેં આપને પહેલા કીધું, પૂનમબેન માડમથી માંડીને ભાવનગર સુધીમાં નીમુબેન બાંભણિયા સુધીના જે કાર્યક્રમો થઈ રહ્યા છે બધામાં વિક્ષેપ પડી રહ્યો છે. ચારે કોર રમણલાલ વોરાને 2-4 દિવસ પહેલા, આપણે 2 દિવસ પહેલા જોયું છે, એને પણ ધક્કે મુક્કે ચડાવેલા હતા. ચારે કોર આ તો ચાલુ જ છે નાના મોટા છમકલા, અને એ હવે સમિતિના કંટ્રોલમાંય નથી, સંકલન સમિતિના કંટ્રોલમાં નથી. એટલે કે હવે સમાજ સ્વયં ઓહાપોહ મચાવી રહ્યો છે અને ધર્મરથો પણ નીકળી ચૂક્યા છે. એ વળી પાછું લાગણી ભીની વાતો કરશે, એ ઉપજાવશે, સિમ્પથી ઉપજાવશે. આ બધા વચાળે ભારતીય જનતા પાર્ટીએ જે વહેલું કરવું પડ્યું હતું એ એક તો મોડું કર્યું છે નંબર 1, અને બીજું એ આજે તમે અત્યારે 108 જેટલા ક્ષત્રિય નેતાઓને CR પાટીલે રજૂ કર્યા કે અમને ટેકો, એવો એમ તો 70% સમાજ ક્ષત્રિય સમાજ તો છે જ ભારતીય જનતા પાર્ટી સાથે. અમારે અહીંયા પરસોત્તમભાઈ રૂપાલા જે લડી રહ્યા છે એની જરા ફોર્મ ભરવા જવું હતું તો જાગનાથ નામનું મંદિર છે, જાગનાથમાં શંકર ભગવાનનું, ન્યાય એની જાહેર સભા ચોકમાં થઈ, તો એ તે દિવસે પણ એમ તો ક્ષત્રિય સમાજ તો હાજર હતો જ, મંચ ઉપર હતો, ઓડિયન્સમાં હતો. અને ભાઈ પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની સરાહના પણ કરી, ક્ષમાયાચના જેવી સરાહના કરી, એનો સહયોગ માંગ્યો, ભાઈ તમારા વગર બધું અધૂરું છે. એટલે એ તો છે જ. એટલે એ કઈ તમે એચીવ નથી કર્યું. સીઆર પાટીલે આજે 108 જણા કોઈ એવા ધુરંધરોને નથી પકડી લીધા કે ક્ષત્રિય સમાજે વિચારવું પડે. એ તો મારા તમારા જેવા છે, તો આપણા જેવા તો કેટલા, એમ તો બધું છે જ તે. એમાં જેને વાંધો છે, કરણસિંહજી છે, રમજુબા જાડેજા છે, દરબાર જે છે, કેટલાક રજવાડાઓ છે એ ઇવન તો શંકરસિંહ બાપુ હોય તો એ, આવા જે જેને કહી શકાય ભાવનગર નરેશ છે, જામનગર નરેશ છે, આવા બધા દિગ્દિગંતો જેને કહી શકાય એવા લોકોને બેઠક કરીને સમાધાન કરો તો આનો સામાજિક જે છે રોષ એ ખાળી નાખ શકાય. બાકી આ થાગડથી કરતી કોઈ મતલબ નથી. તો ખેર
પણ સર, તમને એવું લાગી રહ્યું છે કે પાટીદારો જો એક તરફી વોટિંગ કરે આ વખતે સૌરાષ્ટ્રની અંદર તો આખી ગેમ બદલાઈ જાય? કારણ કે ક્ષત્રિયો બી વિરોધમાં છે, પાટીદારો પણ પોતાએ આની અંદર આવી જાય, એવું શક્ય છે?
બેન એમાં એવું છે, પાટીદારો નથી વિરોધમાં, પાટીદારોનો નેતા હોવાનો દાવો કરનારા વિરોધમાં છે. કારણ કે કોઈ સમાજને લઈને કોઈ સરકારે અન્યાય નથી કર્યો કે ચાલો આ પાટીદાર સમાજ છે તો એક કામ કરો, બધાની 10-10 વીઘા જમીન લઈ લો, તો એમ લાગે કે ભાઈ પાટીદારોને હેરાન કર્યા દાખલા તરીકે, કારણ કે પાટીદાર છે હો, એમ 10-10 ખોરડા છે, 2-2 ખોરડા લઈને પછી છીનવી લ્યો તો પાટીદારોને અન્યાય કહેવાય.
ઓકે. હમ
કોઈને દરેક સમાન છે, બધા છે, દલિત સમાજથી માંડીને છે સવર્ણ પોતાની જાતને ગણતા હોય એ બધાની વિશે સરકારની યોજનાઓ તો કોમન છે. સ્પેસિફાઈ એવો કોઈ કાયદો નીકળ્યો નથી જેનાથી પાટીદારોએ નારાજ થવું પડે. નારાજ થવું હોય તો આ બિચારા જે પીછડા સમાજ છે, જે હજી વિકાસથી વંચિત છે, એ લોકોએ ખરેખર તો નારાજ, એનો અધિકાર છે નારાજ થવાનો.
હમ.
કારણ કે એને ખરેખર હજી તમે છેવાડું છેવાડું કહીને આપણે બધા ચૂંટણીમાં બોલીએ છેવાડાના વિસ્તારો છેવાડાના વિસ્તારો, તો ગરીબ, પછાત, અભણ, નિર્બળ, દુર્બળ એ તો એ બિચારા છે, તો એને ખરેખર અધિકાર છે. પાટીદાર સમાજ અત્યારે છે સુખીમાં સુખી, જૈન પછી બીજો કોઈ સમાજ હોય તો દેખીતી રીતે પાટીદાર છે, તો એને ક્યાં શું વાંધો છે ને એને કોણે શું કઈ મુશ્કેલી કરી દીધી, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે બીજી કોઈ હોય.
પણ એક વસ્તુ તો છે ને કે પાટીદાર આંદોલન બાદ જે રીતે પાટીદારો ઘણા બધા 2017ની ચૂંટણીમાં આપણે જોયું કે પાટીદારો ભાજપથી વિમુખ થયા અને આજે પણ એમાંથી ઘણા બધા એવા નેતાઓ છે જે અત્યારે ચાલી રહ્યા છે, લલિત કગથરા હોય કે પછી મોરબીના ઘણા બધા જે મતદાતાઓ હતા. તમને એવું લાગી રહ્યું છે કે ક્ષત્રિય અને પાટીદાર જો સૌરાષ્ટ્રની અંદર ભેગા થઈ ગયા આ એક મુદ્દા ઉપર કે આ એક મુદ્દે, તો બીજેપીને નુકસાન થઈ શકે?
ભેગા થઈ જાય તો થાય જ ને બેન, કારણ કે દાખલા તરીકે હું તમને એક એક્ઝામ્પલ આપું, રાજકોટની સીટની વર્ણન કરું તમને. 21-22 લાખની મત સંખ્યા છે, 60-65% મતદાન થાય છે, એટલે કે 12-13 લાખ લોકો મતદાન કરશે. 12-13 લાખમાં પાટીદારો તો 3.5 લેવા અને 1.5 કડવા, એટલે 5 કરોડ 5 લાખ તો પાટીદાર છે, 2-3 લાખ કોળી છે, 4 લાખ કોળી છે, ઓબીસી 3 લાખ છે, માઇનોરિટીઝ છે, દલિત છે. હવે આ જે સરવાળો કરો તમે આપે જેમ કીધું તેમ પાટીદાર એક થઈ જાય તો 5 ઈ થયા, બાકી માઇનોરિટીઝ અને દલિત ગણો તો 1.5 1.5 3 ઈ થયા, એટલે 4 5 ને 3 8 થયા, એટલે 8 લાખ અને કોંગ્રેસના કઈ કમિટેડ હોય તો તે તો 8 એકાદ ઈ ગણો તો 9 લાખ તો થાય ને. તો 9 લાખ વધે, 12 લાખમાંથી 9 લાખ મત મળે તો શું થાય પરસોત્તમભાઈનું? સ્વાભાવિક જ હારી જાય. પણ આપણે જે ધારીએ છીએ આ કઈ ઘઉં બાજરો નથી તે જોખી લઈએ, કોઈ શું કામ તમારું માની લે અને ઓલાની પાસેથી બધું પડતું શું કામ મૂકી દે? કોઈ પણ માણસ સાંગોપાંગ તમારા શું કામ થઈ જાય, સાંગોપાંગ વિરોધ શું કામ થઈ જાય? ક્ષત્રિય સમાજની પાસે અત્યારે નારાજ થવાનો મુદ્દો છે 100%, અને એ 100% માની લ્યો કે ભાજપને તો કમસે કમ મત નથી જ આપવાના, પરંતુ આપ એવું વિચારી શકો ને કે જે જિંદગી આખી જેણે ભાજપને મત આપ્યા, 70% સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે, અને હિન્દુત્વને જે માનનારો આ સમાજ તો હિન્દુત્વને માનનારો છે ક્ષત્રિય સમાજ, એની આંગળી કઈ રીતે એવા પક્ષની ઉપર પડવાની જેને હિન્દુત્વ હારે અમસ્તોય વાંધો હોય? મને કલ્પના કરો, કોઈએ કઈ ધર્માંતરણ નથી કરી નાખ્યું, આ મતાંતરણ થયું, મનાંતરણ થયું, વિચારાનું મન આખો અંતર્વિગ્રહ થયો, બધું સમજ્યા, પણ કોઈએ ધર્માંતરણ તો નથી કરી લીધું. અત્યારે કોંગ્રેસના મેનિફેસ્ટો વિશે ચર્ચા અત્યારે બજારમાં છે, એ શું છે? મુસ્લિમ લીગ જેવો મેનિફેસ્ટો છે એવી વાત તો થઈ જ રહી છે, લીગલી છે. પછી સચ્ચર સમિતિના જે અહેવાલો બધા રજૂ થયા છે, જેને કોંગ્રેસ લાગુ પડવા માંડે છે, એ શું કહેવા માંગે છે, એ બધું જ આપણી ખિલાફ છે. તો ક્ષત્રિય સમાજ આ એક કેસને બાદ કરો તો વધી વધીને શું થાય? કદાચ મત આપવા ન જાય, જે ભારતીય જનતા પાર્ટીને મત આપતા હતા એ કદાચ ન જાય રિસાઈને, કારણ કે એની પાસે રિસાવાનું વાજિબ કારણ છે. પણ એ કોંગ્રેસને મત આપી દે તો કોંગ્રેસે કઈ હિન્દુત્વ વિશે તો હવે રામલલાના દર્શન
પણ અત્યારે તો એ જ કહી રહ્યા છે ને, પણ અત્યારે તો એ જ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી નહીં તો કોંગ્રેસને સપોર્ટ આપો અને કોંગ્રેસને જીતાડવાની વાત કરી રહ્યા છે, કેમ કે રૂપાલાનો વિરોધ છે.
પણ એ કોણ કરે છે? નેતાઓ કરે છે ને, એ તો વાત છે. હું કઈ રીતે કહી દઉં કાલે શુક્રવાર ન રાખો, બધા શનિવાર રાખો, કેમ થઈ જાય? વાત એ છે કે તમે નેતાઓ કહી રહ્યા છે, 100% જેટલા એમાં ઇફેક્ટ હશે એ કરશે, પણ બધા શું કામ કરે મને સમજાવો. કારણ કે આ મેં કીધું તેમ એની આંગળી ત્યાં પાછી બટન ઉપર પડતી વખતે ખબર નહીં પડે કે આ કયા પક્ષની મત આપે છે.
તો કોંગ્રેસે જે રામલલાને પણ જે કાલ્પનિક ગણાવતા હોય, રામલલાના દર્શન કરવા લોકો જાતા ન હોય, સ્ટાલિન નામના જે આના ઇન્ડી એલાયન્સના સાથીદાર છે શું કે છે, સનાતન ધર્મ જે છે એને તો કોઈ પણ ભોગે નાબૂદ કરી દેવો જોઈએ, નાશ કરી નાખવો જોઈએ, બ્રાહ્મણો રાક્ષસ છે. અને આ રામલલાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ તો આ ઇતિહાસનો સૌથી કાળો દિન છે, એને ક્ષત્રિય સમાજ મત આપે ખરા? હું એમ કહું છું, એની પોતીકી ફિલિંગ જુદી છે અને ઓવરઓલ ચિત્ર જુદું છે. એટલે થાય શું બેન કે એક છે ક્ષત્રિય સમાજ વટ વચન વાળો માણસ છે એટલે સમાજ છે, એટલે શું થાય, મત કરવા કદાચિત ન જાય અને કેટલાક લોકો મત કોંગ્રેસને આપી દે, કેટલાક લોકો બે ઘડી માની લ્યો. પણ જે પરંપરાગત રીતે તમે વર્ષોથી, મને અત્યારે હું તમને કહું, રાતોરાત હું માંસાહારી કે દારૂ પીનારો ન થઈ જાઉં, ક્રમશઃ કદાચ બને, ક્રમશઃ.
પણ એવું બની શકે કે ક્ષત્રિય સમાજ કોંગ્રેસની સાથે જાય તો જે બીજો સમાજ છે એ બધો એક થઈને વોટિંગ કરે, એવું પણ ચર્ચાઈ રહ્યું છે.
બેન અત્યારે એવું ચાલી રહ્યું છે, ક્ષત્રિય સમાજ ગામડે ગામડે ધર્મરથ ફરી રહ્યા છે અને એ પણ અઢારે વરણને પોતાની સાથે લેવાનું કોશિશ એમ કહીને કરી રહ્યા છે કે રાજા કેવળ ક્ષત્રિય સમાજના જ નહોતા, ઇતર સમાજના લોકો પણ ભૂતકાળમાં રજવાડા ભોગવતા હતા. એટલે એ લોકો કહે છે કે ભાઈ તમે અમારી સાથે આવો અને આને પાઠ ભણાવો, જેથી કરીને ભવિષ્યમાં કોઈ સરકાર ઉપર કોઈ પણ, આજે રૂપાલા છે, કાલ કોઈ પણ શાસક આવે પણ એમ કે કોઈ સમાજની આવી રીતે અવહેલના ન કરે, એને પાઠ ભણાવવા માટે પણ તમે અમારી સાથે આવો, એમ કહી જ રહ્યા છે. પરંતુ આપને કહું બેન કે જે 30-40 વર્ષ જૂનું જે સંગઠન હોય એની સામે રાતોરાત તમારે ઊભું કરવું એ એમ કંઈ આસાન ખેલ નથી. આમ આદમી પાર્ટીએ રેવડીબાજી કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. આપણને એમ લાગતું હતું કે જો આને ચૂંટાવી દઈએ, મત આપી દઈએ તો આપણે ઘરે ગોદડું ઓઢીને હુઈ જાય તો કંઈ કામમાં જવાની જરૂર નહીં પડે, આટલું સરકાર મફત આપવાની હતી. આપ્યા કોઈ મત? ડિપોઝિટ ગઈ મોટા ભાગનાની.
પણ સાથે કરણસિંહ ચાવડાએ જે સ્ટેટમેન્ટ કર્યું હતું એમાં એવું કીધું હતું કે ભલે લોકસભામાં એની ઇમ્પેક્ટ ના રહી, લોકસભા ઇલેક્શન પછી પણ અમારું જે આંદોલન છે એ તો ચાલુ જ રહેશે ને અમારી સૌથી વધારે ઇમ્પેક્ટ જે છે અમે જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયતની અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં બતાડીશું.
એમાં એ 100% સાચા છે. એ જો રેણ ન થાય, ભારતીય જનતા પાર્ટી જો કોઈ હિસાબે રેણ ન કરી શકે, સમજાવી ન શકે, તો એમાં એ 100% સાચા ઠરે. કારણ કે ગામડા ગામમાં, કારણ કે તાલુકા જિલ્લા પંચાયતને ગામડા ગામની જે ચૂંટણીઓ છે એમાં 100 ખોરડા ભલે ગમે એ અઢારે વરણના હોય, પણ 2-5 ખોરડા જો બાપુના હોય તો એમાં એનો પ્રભાવ હોય હોય ને હોય. એટલે ગ્રાસરૂટ લેવલ ઉપર અત્યારે જે ભારતીય જનતા પાર્ટી ઘૂસી ગઈ છે ગામડા સુધી, હાલાકી હજી એમાં કોંગ્રેસનો ઘણો બધો હાથ છે. ભારતીય જનતા પાર્ટી હજી ફૂલીને ફાળકો થઈ જવા જેવી સ્થિતિ તો નથી જ, કારણ કે શહેરોમાં જે એની ઉપજણ છે એવી ગામડામાં નથી. પણ ગામડામાં જે કોંગ્રેસનો પટ્ટો છે અત્યારે, એ સંભવ છે કે ક્ષત્રિય સમાજનું જો આને આ વલણ ચાલુ રહે અને સરકાર કાંઈ કરી ન શકે તો 100% એ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીને ભારેમાં ભારે નુકસાન પહોંચાડી શકે, એમાં કોઈ સંદેહ નથી.
બિલકુલ સર, આજે આટલી જ ચર્ચા કરીશું, સમયની મર્યાદા છે. બાકી ફરી આપણે કાલે જોડાઈશું નવા વિષય સાથે અને ચર્ચા કરીશું કે હવે ક્ષત્રિય આંદોલનમાં શું થઈ રહ્યું છે નવી અપડેટ સાથે. આજે આપ જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન, thank you, thank you.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.